Very good morning, Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપલે, બિલકુલ મોજમાં રહેવાનું છે. અને વાગ્યા છે અત્યારે સવારના 7માં 10 કમ અને બસ આપણે એકલા બંદા જાગ્યા છીએ. નાહી ધોઈને ફ્રેશ પણ થઈ ગયા છીએ, દીવાબત્તી પણ થઈ ગયા છે અને હવે મૂકવાનું છે આપણે ચા. સિયાબેન અને એમના મમ્મી હજી સૂતા છે. સિયાબેનને સુવડાવે છે કારણ કે રાત્રે સરખી ઊંઘ નથી કરી, એમના હિસાબે હવે કીધું તારે નથી જાગવું કીધું, અને હું જાગી જાઉં છું અને ચા પાણીને બધું મારી રીતે કરી લે. તો આજે ફરીવાર આપણી પાસે ચા બનાવવાનો મોકો આવ્યો છે. આમ તો જો કે દરરોજ સવારે પ્રજ્ઞા જ બનાવતી હોય છે ચા, પણ આવો મોકો ક્યારેક જ આપણે મળતો હોય. તો ચલો ફટાફટથી આપણે ચા પાણીને બધું મૂકી દઈએ અને પછી ઉઠે ત્યારે એમને નાસ્તો કરવો હોય, આપણે તો કંઈ નાસ્તો કરવો ન હોય એટલે કંઈ એ ઉપાધિ છે નહીં. તો ફટાફટથી પહેલાં ચા પાણીને બધું મૂકી દઈએ ને પછી આપણે પાછા કન્ટિન્યુ કરીએ છીએ. અને ત્યાં સુધીમાં તમારે લોકોએ છે ને શું કરવાનું છે ખબર છે ને? વિડીયોને લાઈક ન કરી તો લાઈક કરજો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. ચા તો આપણે અહીંયા મૂકી દીધો છે અને ગઈકાલે આપણે ગોલાદર ગયા હતા તો ગોલાદરથી એક વસ્તુ હું લઈ આવ્યો છું. આમ તો પ્રજ્ઞા લઈ આવી છે, પણ હવે એ વસ્તુ તમારા લોકો સાથે ગઈકાલે શેર કરવામાં રહી જ ગઈ. ગાડીમાં ને ગાડીમાં હતી, પણ ગાડીમાંથી જ મેં કાઢી લીધી હતી, પણ પછી ફ્રીજ ઉપર મૂકી દીધી. તો હવે શું છે ને એ તમારે ઓળખીને બતાવવાનું છે. એની થોડુંક લંઘાઈ ગયું છે, પણ જે લોકો ઓળખતા હોય નીચે કમેન્ટ્સ કરજો કે છે શું. તો આ વસ્તુ છે શું ને એ તમારે ઓળખીને કહેવાનું છે. ચલો, કોના કોના ખ્યાલ છે ફટાફટથી નીચે કમેન્ટ્સ બોક્સમાં કમેન્ટ્સ કરવા માંડો. હજી આપણો ચા ના પાકી રહ્યો ને ત્યાં જોવો તમે, અહીંયા બેનભાઈ જાગી ગયા ને અહીંયા એમના મમ્મી પણ આવી ગયા નાહી ધોઈને ફ્રેશ થઈને. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં ને?
સ્વર બેસી ગયો છે.
તો એવું થાય સવાર સવારમાં તો રસ ને બધું આડે ધડ ખવાતું હોય ને એટલા માટે વાતાવરણ ચેન્જીસ ત્યાં રાખે અને રસ ને એ ખવાતું હોય બધું, એટલે શું થવાનું, ઠંડુ ગરમ ઠંડુ ગરમ ઠંડુ ગરમ થયા રાખે, ઘડીક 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 ઘડીક. અહીંયા તો જો કે ગરમ જ હોય.
શરીરની અંદર ઠંડુ ગરમ થાય ને બહાર વાતાવરણ એવું થઈ જાય. બહાર તો જો કે ઠંડુ થતું જ નથી, હવે ગરમ જ રહે છે.
એ આપણે અહીંયા નો થાય, બાકી ગોલાદર ગામડે હતા તો મસ્ત ઠંડુ હતું. કાલે બી બપોર કેડે ઠંડુ થયું હતું અને પરમ દિવસે પણ ઠંડુ થયું હતું, કેમ કે ત્યાં ખુલ્લું વાતાવરણ હોય અને મસ્ત વાતાવરણ થઈ જાય ત્યાં વરસાદનું. કઈ નહીં, આપણે થોડુંક કઈ ભૂલી જવું કે વૈશાખ મહિનો નથી ને ચોમાસું છે.
પણ હવે વૈશાખ મહિનામાં ટાઢોળું કોણ કરી દે?
કોઈ નહીં, ભગવાન સિવાય કોઈ થોડી કોઈના હાથની વાત છે. બાકી તો એસી ચાલુ કરીને કરો તો આ કૃત્રિમ ટાઢોળો થાય.
બાકી વૈશાખ મહિનામાં ધોમ ધકતો તડકો હોય એની જગ્યાએ અત્યારે ટાઢોળું છે હવે.
એટલે અત્યારે નથી, વરસાદ પડે ત્યારે હોય.
હા, વરસાદ પડે ત્યારે હવાર હવારમાં તો જો કે ગરમીના રેગાડા જ ઉતરે. તમે નાહી ધોઈને બહાર નીકળો ત્યારે
આજ થોડોક બફારો ઓછો છે એવું દેખાય છે, એટલે હવે વરસાદનું જોર ઘટ્યું એવું લાગશે, કેમ કે વરસાદનો નહીતર ઉકળાટ એટલો જ હતો.
તને દેખાય, મને તો હું તો જ મિત્ર જ છું.
આજે હું
આવી જાઓ ફુલકા દડા ખાવા.
નાસ્તો કરવા માટે ગરમા ગરમ રોટલી અને ચા, પંજાબી અથાણું ને લસણ, મસ્ત મજાનું.
તો ભાખરીનો પ્લાન હતો?
આજે ભાખરી કેન્સલ.
એવું છે?
રોટલી.
ઓકે. ચા પાણી નાસ્તો ને બધું થઈ ગયું છે અને હવે મુહૂર્ત કરવાનું છે આપણે આ નવા માટલાનું, એટલે કે આ જૂનું માટલું ને રજા આપવાની છે ને નવું માટલું આપણું આવી ગયું છે રામદેવ માટલા સ્ટોર માખિયાળાથી. તમારામાંથી ઘણા બધા લોકો પૂછતા હોય છે કે તમે માટલાની ખરીદી ક્યાંથી કરો છો, તો બસ આ વખતે કંઈક આપણે આવું માટલું લઈ આવ્યા છીએ. આગળ પેટર્ન છે, ડિઝાઇન છે, એ ડિઝાઇન પણ હમણાં તમારા લોકો સાથે શેર થઈ જ ગઈ. અને આ મારા બેન બા પણ, સોરી, દીકરી બા આમ પગમાં જ્યાં આવે ત્યાં વોકરું માર્યા માર થયા છે.
હેજી.
એની ઓલી ધાર એવી લાગે જ ને.
એ તો છે.
અને હવે વાંધો એ છે કે આપણે આ જે નળ છે ને એ નળ એની અંદર ફિટ કરવાનો હતો, પણ હવે આ એમસીલ મારીને હરખાએ હજર બમ કરી દીધો છે. એટલે
તમે અહીંયાથી પેક કરાવી લેવાના, મેં કીધું ફિટ નહીં કરી દે, ખાલી સાદો જ ફિટ કરશે, એટલે ઘરે આપણે બદલી નાખશું. જેમ પેલા માટલામાં લઈ દીધો તો મેં આ વાળા માટલામાં.
તો કઈ નહીં, કમેન્ટ્સ કરીને કહેજો કે માટલું કેવું છે આ. કેમ જો કે ગમ્યું તો નથી એટલું ખાસ પ્રજ્ઞાને, પણ
હમણાં નહીં ખબર પડે. ના, મને તો મજા કે હું ગેમા વગર મેં લીધું હોય છે ને પેલે.
તો એમને તું કહેતી હતી ને જે આનાથી અલગ કઈ કોઈ તો અલગ.
આ તો લે પૂછવાનું હોય કે એ બી જાય તો કઈ એક જ સીધી ડિઝાઇન બતાવે, હાથ થોડી પાડી દઈએ કે આ લઈ લઉં છું.
એવું છે.
યસ.
તો ચલો હવે આપણે વધીએ હમણાં સુવિચાર તરફ, અને પછી ઓલરેડી 7:45માં 5 કમ છે, તો ઓફિસ પણ જવાનો સમય થઈ ગયો છે. ને અહીંયા અમારા બેન બાને હવે વોકરમાં બેસાડી દીધા છે, તો એ એમનું વોકર એન્જોય કરે છે, કારણ કે એમના મમ્મી માટલું લેવા ઓલા રૂમમાં ગયા ને અને પછી રાડો રાડ થઈ કે મને મૂકીને ક્યાંક જાય છે.
સવારમાં વળ્યા હતા, સવાર પછી આપણે દહીણું ને એવું મૂકી એવા, એ બધું કરી એવા. અને આજનો સુવિચાર સાહેબ જેમ કહેતા હતા કે હું શેર કરી દઈશ, શેર કરી દઈશ, પણ એ સુવિચાર શેર કરતા ભૂલી ગયા ને એ જતા રહ્યા છે ઓફિસને, આપણે આપણા કામમાં લાગી ગયા હતા. તો માટલું નવું માંડ્યું પણ પાણી એનું આપણે ભાવ્યું નહીં, તો ફરી પાછું આપણે જૂનું માટલું જે હંકેલ લીધું હતું એ વળી પાછું ભર્યું. ને અત્યારે બે માટલા રાખ્યા છે, એકમાં સ્ટેન્ડ રાખ્યું ને એકમાં નથી રાખ્યું. બપોરની રસોઈમાં આપણે બનાવી નાખી છે તાંજરિયાની ભાજી મસ્ત મજાની અને ખીચડી ગરમ ગરમ, ના આવે છે છાશ. તો બસ આજ આવા કંઈક બપોરા છે, કેમ કે ધવલ ન હોય ને ત્યારે અમારે આ વસ્તુ બને. ધવલને એનો ખીચડી ખાવી હોય, એનો ભાજી ખાવી હોય, એને એવું કંઈ ખાવું ન હોય એટલે આપણે આ બધું બપોરે ખાઈ લેવાનું, ખીચડી ભાજી ને એવું બધું. પછી સાંજે જોઈએ, હમણાં સારું છે થોડાક દિવસ ત્યાં કે હાદા ઉપર ઉતરી ગયા છે, નહીંતર સાંજે હાદું જ કંઈ ખાવું ન હોય, એને કંઈ ખારું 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 ખાવું હોય, એવું ખાવાનું બહુ મન થાય એમને. અત્યારમાં કંઈ વાંધો નથી, દહીણું મૂકવા ગઈ ને ત્યારે થોડુંક ધાબળ જેવું હતું, અત્યારે તો બાકી જોવું ગાઢ છે મસ્ત મજાનો. પણ હવે બપોર પછી જોઈએ, આજ લાસ્ટ ડે છે વરસાદનો, જો આવે કે નહીં એ જોયું જાય, શું થાય એ ખબર નહીં. આવશે તો એ શેર કરશું, નહીં આવે તો એ શેર કરીશું તમારી જોડે. તો ચલો આવી જાઓ, અત્યારે કંઈક બપોરા કરવા હોય તો બપોરા કરવા માટે.
બસ આપણે ઘરે પહોંચ્યા છીએ ને આજે શાંતિ છે એવું છે, કારણ કે વરસાદ આજે નથી પડ્યો, તો એ સારા સમાચાર છે, ખુશીના સમાચાર છે બધા લોકો માટે. જુનાગઢમાં પ્રોપરલી અને વેરાવળથી જુનાગઢ આવતા રસ્તામાં વંથલી પાસે લગભગ આ ત્યાં પડ્યો હશે કદાચ, રોડ ઉપર ખાબોચિયા પડ્યા હતા. બાકી એક પણ જગ્યાએ આ વિસ્તારમાં ક્યાંય વરસાદ હતો નહીં, તો બસ રાહતના સમાચાર છે હવે. અને ખેડૂતોએ પણ રાહતનો દમ લીધો હશે. કંઈ નહીં, ગઈકાલે આપણે દાઢી કરાવવાનું વેત નહોતો આવ્યો, તો કીધું ચલો અત્યારે હવે વેત આવ્યો છે તો આપણે કરાવતા આવીએ. અને સિયાબેન ને સુવડાવે છે એમના મમ્મીને. બાકી શાક રોટલી ને કેરીનો રસ એવું કંઈક સાંજનું મેનુ છે. શાકમાં છે વટાણા બટેટાનું શાક આપણા માટે સ્પેશિયલ, અને એમને ખાવાનું છે રસ અને રોટલી. તો બસ આવું કંઈક મેનુ છે. તો ફટાફટથી આપણે પેલા દાઢીને બધું કરાવતા આવીએ, કારણ કે દીવાબત્તીનો પણ ટાઈમ થતો આવે છે. મહાદેવજીની આરતી હમણાં સ્ટાર્ટ થઈ જશે. આવીને તરત જ નાહી ધોઈ ફ્રેશ થઈને પછી દીવાબત્તીને બધું આપણે કરી લઈએ. તો મળીએ છીએ હમણાં થોડીક વારમાં. વિડીયો છોડીને ક્યાંય ના જતા તમે લોકો. વત્તું કરાવીને આપણે આવી ગયા છીએ અને વાગી ગયા છે અત્યારે ઓલરેડી 8:15. હમણાં ખાવા પીવાનો ટાઈમ કેમ મોડો થતો જાય ને કંઈ ખબર નથી પડતી. અને અહીંયા જુઓ તમે આ માણાને શું ખાવાનું હતું
રસ ને રોટલી
અને શું ખાય છે
વણેલ ગાંઠિયા.
જોઈ લે, હે ને જમાવટ. બાકી વણેલ ગાંઠિયા ને કેરીનો રસ, ચટણી, ગરમર ને અહીંયા છે સંભારો. આવું કોમ્બિનેશન કોણ કરે?
ગરમર ને રોટલી હતી ખાવાની, રસ ને રોટલી.
હા,
મારી રોટલી બની ગઈ હતી પણ સાહેબ જતા હતા લેવા, તો પછી મન થઈ ગયું, મેં મગાઈ લીધા.
એવું છે.
હાલો એક તો ગાંઠિયા ખાઈ નાખીએ, બીજું હું.
મારો પ્લાન કંઈક બીજો હતો આજ સાંજે ખાવાનો, પણ હવે જોઈએ છે એ પ્લાન કે દિવસમાં આપણે ઘડીને રાખ્યો છે, પણ આમ કહીએ ને કે સક્સેસફુલ જાતું જ નથી ને આ સિઝન આખી એમને વહી જાય. હજી કહીએ ને કે મેં એકવાર પણ એ વસ્તુ આ સિઝનમાં નથી ખાધી. પ્રજ્ઞાએ તો ખાઈ લીધી છે, કેમ? આમાં ક્યાં?
તમે ખાઈ લીધી છે અહીંયાથી લાવ્યા હતા.
હા, અહીંયાથી. હા હા, એકવાર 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 જ ખાધી છે.
ખાઈ લીધી.
તે બે વાર.
મેં ભલે ને બે વાર ખાધી, તમે ખાઈ લીધી ને એકવાર.
ના, એમ તો ત્રણ વાર તારે યાદ કર.
તો રોજ ખાધીશ. સિયા ટમીમાં હતી તો.
હાલો આવી જાવ વારું પાણી કરવા. કેમ?
મોજે મોજ ને રોજે રોજ મારો સિયા દીકરો આ પાડે ખાવી જાવ.
<laughs> જોઈ લે, જોઈ લઈએ આ પાડે. ખાઈ પીને થઈ ગયા છીએ ફ્રી અને આવી ગયા છે આપણે આપણા બેડરૂમમાં. પણ બેડરૂમમાં તમને એક આજે છે ને હાવ નવું દ્રશ્ય જોવા મળશે. આમ જો, આ શું છે ચાલુ? અહીંયા એસી ચાલુ છે, હે? અને બીજી તરફ તમે અહીંયા જોવા, આ મા દીકરી ઓઢીને બેઠી છે.
પેલા અમને
આ ચાલુ રાખ્યું ને માથે આ ઓઢીને બેસવાનું.
એસી તમારે ફૂલ જોઈ, અમારે તો ધીમું જોઈશે, અહીંયા શરદી થઈ છે એટલે આમ થોડું
આપણી જગ્યા જો આ ફિક્સ છે અહીંયા ખૂણામાં અને એસી અહીંયા છે, તો એ બધોય પવન હું અત્યારે જે જગ્યાએ બેઠો છું ને એ જગ્યાએ આવે. એ ખૂણામાં મારે તો છે ને બાફ જ ખાવાનું રહી, એટલે કીધું હાલો.
તો મેં તો તમને કીધું કે અહીંયા હુવો તમે આ બાજુ, હું તો એ બાજુ હોઈ જઈશ ખૂણામાં.
ક્યાં? હમ હમ સિયન પવન નો આવે પછી.
મંગળસૂત્ર ખેંચમાં દીકરા તૂટી જાય ને તો નવું નહીં થાય, પીસા નથી. 1 લાખ રૂપિયા ભાવ થઈ ગયો હોનાનો, કેમ કલાવું હોનું?
હમ હા હમ બહુ ભાઈ તો કૂદકે ને ભૂસકે વધતું જાય હો. પણ
તો અહીંયા હું છે, મેં આજે જોયું 22 કેરેટ નો ભાવ 89,700 હતો.
22 કેરેટ નું 89,700 ને મજૂરી અલગ પાછી.
હા, એ અલગ. એ તો હશે, 24 કેરેટ લાખ ઉપરનું તો હોય જ.
એટલે તમારે લાખ એટલે લાખે પુગાડી જ દે તમને.
24 કેરેટ લાખ નું હોય ને.
તમારામાંથી કોઈ અત્યારે હમણાં કઈ દાગીના બાગીના બનાવ્યો હોય તો શું ભાવ લાગ્યો છે તમે કહેજો કમેન્ટ્સ કરીને.
દાગીનામાં તો નવું નીકળ્યું છે, ચાંદીના દાગીના, સોનાનો ઘાટ જેવો તમને ગમે ને એ જ ઘાટમાં ચાંદીના દાગીના બનાવી દે અને પછી એની ઉપર સોનાનો ગ્લેટ ચડાવી દેવાનો.
શું? હા, તો હવે એ જ જમાનો આવશે, કારણ કે આમાં ભાવ આસમાને ભડકે બળે છે હાવ.
એવું
નહીતર પેલા કેવું હતું ખબર, એક ખાંડી માંડવી લ્યો કે એક તોલું હોનું લ્યો, બેયનો ભાવ હારો હાર હતો. પણ માંડવીનો ભાવ ક્યાં અને હોનાનો ભાવ ક્યાં, આટલો ફેર પડ્યો અત્યારે. અને આ શું આયતરી તમે? હે,
તમે વિડીયો બનાવો, અમે તો રમીએ છીએ.
એ સારું.
તમે લોકો હારે વાત કરતા હતા, અમે અમારા લોકો હારે વાત કરતા હતા, એમ છે. ક્લિક કરી દેજો પાપા.
ને ખાસ તો આપણે અત્યારે ક્લિપ એક શેર કરવાની છે, કારણ કે બહુ આમ કહીએ ને કે ચિંતાજનક સમાચાર છે. સમાચાર મીન્સ કે આપને ન્યૂઝ મળ્યા છે અને એ જ ન્યૂઝ તમારા લોકો સાથે આપણે શેર કરવાના છીએ. કેમ વાલી?
યસ.
હું યસ. હાઉકલી હાઉકલી.
સમાચારમાં એવું છે કે અત્યારે વેકેશનનો ગાળો છે અને બધા લોકો બહાર ફરવા જતા છે, જે અમારી જેમ શોખીન છે બધા લોકો ક્યાંય ને ક્યાંય બધા જતા જ હોય. અને આ મોટું વેકેશન હોય એટલે આ જ વેકેશનમાં બધા લોકો ફરવા નીકળે, તો ટેન્શન લીધા જેવું છે અને નથી લીધા જેવું એવું તો કઈ ન શકીએ. થોડીક ચિંતાજનક વિષય છે, તો બસ આપણે કેરફુલી રહેવાનું છે, બાકી બીજું કઈ ડરવાનું કે બીવડાવવાની કે એવી કોઈ વાત નથી.
પણ કેર રાખવાની જરૂર છે.
પણ બાળકો, હા, અમને જે અત્યારે જાણવા મળ્યું કે નવું કંઈક આવ્યો વાયરસ આવ્યો છે કે જે બાળકોના વાયરસની વાત થઈ છે, આપણે મોટાઓની વાત નથી.
આ તો જે અમને જાણવા મળ્યું એ અમે તમારા લોકો સાથે શેર કરીએ છીએ.
એમના કોઈ બી અંગને જે અસર કરે ને વાયરસ, એ અંગમાં પેરાલિસિસ કરી દે છે.
પેરાલિસિસ કરી દે છે. ગોંડલમાં પણ એક આવો કેસ જોવા મળ્યો છે.
હા, બીજો જ કેસ આ છે એ ખબર છે, વધારે કઈ ખબર નથી.
હા, બીજો. હજી સ્ટાર્ટિંગ છે આ વાયરસની.
યસ, તો બસ આપણે કેરફુલી રહીએ ને આપણા બાળકોને સાચવીને થોડાક રાખીએ
તો આમાં બને ત્યાં સુધી હવે બહાર જવાનું ટાળવું જોઈએ. વેકેશનની સિઝન ભલે રહી, પણ પૂરી સેફટી સાથે, કારણ કે કોરોનામાં જેમ આપણે બધા લોકો પેલું વાપરતા હતા.
અને જઈએ તો થોડા કેરફુલી રહીએ. હા, કોઈ બી ગોંડલમાં એક પહેલો કેસ હજી નોંધાણો છે, બીજો કે હજી આવ્યો છે કે નથી ખબર.
તમારા ધ્યાનમાં કોઈ આવું કંઈ હોય તો તમે કહેજો, વાયરસનું નામ શું છે ને એમના સિમ્પટમ્સ શું છે, કમેન્ટ્સ કરીને.
હા, કે એ શરીરના જે બી અંગને અડે ને ત્યાં એ ડિસીઝની અસર કરી દે છે.
તો તો આપણે નેક્સ્ટ વિડીયોમાં વધારે ડિટેલથી કહી શકશું. આ તો અત્યારે અમારી પાસે ઉપર છેલ્લી જ માહિતી એવી છે, એટલે હવે એ તમારા લોકો સાથે શેર કરી, કારણ કે તમે બધા લોકો પણ આપણું ફેમિલી જ છો. તો તમારા ફેમિલીમાં પણ અમારી જેમ નાની સિયા છે એવી ઘણાની ઘરે સિયા પણ હશે અને ઘણાની ઘરે કાના પણ હશે. તો બસ એ લોકોની
શિયાની હારે રામજી હોય, રાધાની હારે કાનો હોય. સિયા હોય યા રામજી હોય.
એવું છે.
હા, સિયા હશે તો તમારી ઘરે રામ પણ હશે જ. એમ.
એટલે તારું કહેવાનું શું થાય છે?
એટલે મારું કહેવાનું મિનિંગ એ જ છે કે આપણે સિયા છે તો પછી સિયાનું નામ લઈને કયો છો કે અમારે સિયા છે, એમ તમારી ઘરે કાના હશે તો તમારી ઘરે રામ હશે એમ કયો.
હે સિયા, એવું હશે.
બાકી રાધા છે, તમે એમ કે મારી ઘરે રાધા છે તો તમારી ઘરે કાન છે. હે ને? આ તો
ઈ પણ અહીંયા જો અમારા ફોટામાં જોઈ રાખે અને પૂછીએ ને કે પાપા ક્યાં, તો પપ્પા અહીંયા નો બતાવે, પણ પપ્પા બતાવે અહીંયા, ઈ કે અહીંયા છે ફોટામાં.
રાધા રાણી છે, સિયાજી છે, સિયાજી છે, બોલો સિયાજી, સિયાજી છે, રાધા રાણી છે, સિયાજુ છે, મારી સિયાજુ, મારું સિયાજુ, મારું સિયાજુ છે, મારું સિયાજુ.
હે સિયા, ફોટામાં છે ને પાપા? તો બસ આ એક અપડેટ તમારા લોકો સાથે આપણે શેર કરવી હતી તો એ કરી દીધી છે. તો હવે આપણે જોવાનું છે કે એમનાથી કઈ રીતે બચવું. અને હવે સમય છે આપણો શું વિચાર નથી થયો ને આજે?
નહીં, બાકી છે. મેં કીધું હતું પણ પાછી હું પણ ભૂલી ગઈ હતી.
અને સાથે સાથે ક્વેશ્ચન પણ શેર કરવાનો.
અને દહીણું લેવા ગઈ હતી, દહીણું લઈને આવી, દહીણું ધરાવા મૂકી આવી, પછી પાછું બપોર 12:30 લેવા જવાનું કીધું તો 12:30 મેળો નો પડ્યો, બેનને હુઈ જવું હતું તો 5:30 લેવા ગઈ અને અત્યારે લોટ ચાળીને ડબ્બામાં ભરી દીધો ચારે.
હમ હમ અને બીજું એક, આપણે છેલ્લે જ્યારે લાસ્ટ વિડીયોમાં એક ક્વેશ્ચન પૂછ્યો હતો કે એમનો આન્સર હું તમારા લોકો સાથે નેક્સ્ટ વિડીયોમાં શેર કરીશ, તો એમનો સાચો આન્સર છે ત્રિજટા. હું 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 જોઈ જોઈ એ બેકગ્રાઉન્ડમાં હું ભલે બોલે રાખું પણ એ હાલ્યા રાખે છે.
અમે તો રમીએ છીએ ને.
અને બાકી એક બેને કોઈકે પૂછ્યું હતું કે તમારા હાથનું જે ટેટુ છે ને એ પૂરેપૂરું શો કરજો, તો બસ જોઈ લો આ રીતનું કંઈક આવું કંઈક ટેટુ છે આપણું.
એમાં શિયા દોરાઈ છે, શિયાજુ. એમાં અમારી શિયાજુ છે, શિયાજુ, અમારી શિયાજુ.
સારું હાલો, તો હવે બેનબા ઘડીક જાગે છે ને તો એમને રમાડી લઈને પછી જ આપણે બ્લોગ ને પૂરો કરીશું.
આને કહેવાય જલેસી.
તમે
કે હું વિડીયો કરું અને એકલી રમાડી લાભ લે, એના કરતા હું રમાડી લઉં.
તો પછી જો અત્યારે ઓલરેડી 9માં 5 કમ છે, હમણાં સુવાનો ટાઈમ થઈ જશે એમનો. તો પછી આપણે તો રમાડ્યા વિના જ રહેવું ને આપણે સવારે પાછું જવાનો ટાઈમ થશે ત્યારે એમનો પાછો સુવાનો ટાઈમ થશે, એવું બધું હાલ્યા રાખે અમારે.
જલેસી, જલેસી, પાપા જલેસી ફીલ કરે છે, જલેસી ફીલ કરે. ચલો સાહેબજીએ સુવિચારની વાત કરી હતી તો સુવિચાર આજે હું કરી દઉં એને છીએ આપણે સુવિચાર કરી લેવાનો. હે તો સુવિચાર છે માને લગતો, એના પપ્પા અમે ગાંડા ગદોડે છો. તો સુવિચાર આપણો એવો છે કે મારી નાનકડી ખુશીઓ માટે તમે ઘણું બધું હાર્યું છે. થયું મને જ્યારે પણ દુઃખ, માં મને બસ તું એક જ યાદ આવી છે. તો રિયલી મારા માટે તો આ એકદમ પરફેક્ટ બેસે છે એમ કહું ને તો પણ ચાલે કે મારી ખુશી માટે, મારી આ ખુશી માટે મારી માએ ઘણું બધું હાર્યું છે.
હેલા એ મુક મુક
પણ
તો બસ મારા માટે તો કહું ને કે પરફેક્ટ બેસે છે, કેમ કે મારી આ નાનકડી ખુશી કે બહુ મોટી ખુશી માટે મારી માએ ઘણું બધું હાર્યું છે કે ઘણું બધું સહન કર્યું છે. થતું નહોતું થતું છતાં બી કરી લેતી હતી. પગ દુખતા, હાલી શકતી ન હાલી શકતા, કંઈ થતું ન છતાં પણ અને મને અહીંયા સુધી પહોંચાડી. અને આ નાની એવી ખુશી પણ નહીં, મોટી બધી ખુશી અમારા હાથમાં આવી, જે અત્યારે મારા ખોળામાં બેઠી છે એને મકાનો નાની આવ્યા હતા ને. હા, તો ચલો આ સાથે જ આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. મળીએ આવતીકાલના વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય, ગુડ નાઇટ ને જય શ્રી કૃષ્ણ. શાંતિથી રહેજો અને શાંતિથી રહેવા દેજો.